મહા ઉત્સવ હોય, રામનવમી હોય, એ મારી સાથે એક ફેરી તાળીનો તાલ થઈ જાય સરસ મજાનો, જ્યાં સુધી અવાજ જાય. ઓ મેરે ઝૂંપડી કે બાગ આજ ખુલ જાએંગે, રામ આએંગે. ઠેઠ સુધી મંદિર ઉપર બાલ્કનીમાં બેઠા એના માટે જો મારા વડીલો, આ મારા વડીલોએ સારું મંદિર પકડી લીધું. મને રામ આએંગે આએંગે રામ આએંગે. ઓ મેરી ઝૂંપડી કે બાગ આજ ખુલ જાએંગે, રામ આએંગે. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. ઓ રામ આએંગે આએંગે રામ આએંગે. मेरी झोपड़ी के बाग आज खुल जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के बाग आज खुल जाएंगे, राम आएंगे। रघुकुल रीत सदा चली आई, आन जाए पर वचन न जाए। राम सिया राम सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम। मंगल भवन।
અવાજ આવશે આપણો.
હા હા, ઈ જ કરું છું ભાઈ. કેમેરામેન ફોકસ. હા, આને મારી પાસે તાળી પાડજો, બધા જોરદાર તાળી પાડજો ભાઈ. રામ ભરોસે, રામ ભરોસે એકાવન હજાર અને એક રૂપિયો, એકાવન હજાર અને એક રૂપિયો મારી ભગવતી જોગ માયા એ પાડાના પગલા વાળી ખોડિયાર માના સાનિધ્યની માલપા આવે છે. એક ફેરી જોરદાર તાળીઓના ગડગડાટ થયો બાબુ, બરાબર તાળીથી. વાહ વાહ વાહ, એકાવન હજાર અને એક રૂપિયો આવ્યો બાબુ. જાહો જાહો.
વાહ વાહ વાહ. અને ત્રણ વખત જય બોલવાની છો. જય જય શ્રી રામ.
જય શ્રી રામ.
આગળથી હાથ ઊંચો થયો છે, પાછળથી એનો ઠેઠ સુધી થવો જો ભલા.
ભાઈ હાથ ઊંચા કરજો બધા. હા,
જય જય શ્રી રામ. બોલો જી, જય જય શ્રી રામ. વાહ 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 વાહ.
અને એક પાંચસો રૂપિયા.
આવી જોઈન ગૂગલ પે ની મારી પર પાંચસો ને એક રૂપિયા મારે સુરેશભાઈ મનુભાઈ, દીપકભાઈ મનુભાઈ, દીપકભાઈ મનુભાઈ પરમાર એમના તરફથી પાંચસો ને એક રૂપિયા આવે છે ઓનલાઈન. એક ફેરી વધાવો તાળીથી. લાઈવ જોઈતા હોય એને કરશો ભાઈ, કારણ કે આ તો મારી ભગવતી જોગ માયા પાડાના પગલા વાળી ખોડિયાર છે હો. હા, કદાચ સાના નામે સો રૂપિયા આપ્યા હોય કરો. અને ભલા માણસ જો તમારો તેથી ડોક્ટર બની અને જો દવાખાનું ઘરમાંથી કાઢી નો નાખે ને તો તો મારી પાડાના પગલા વાળી ખોડિયાર નો કહેવાય હો બાપા.
આમાં
એવા મારે ભાલિયા વનરાજભાઈ અર્જણભાઈ એમના તરફથી પાંચસો ને એક રૂપિયા માતાજીના સાનિધ્યની માલિકા આવે છે. બધા તાળીથી બાપ. ધન્યવાદ ધન્યવાદ. જાઓ જાઓ. પછી આવે રે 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 રે, પછી આવે રે મારો આયુ નો યગેવાન, મારો ખેતલો આવે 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 આવે. માતા તારી અગર નાગણી, ઓલા પિતા તારા શંકર જેવા દેવ. ઓલી ધનરવતી નાગણી તને નેનો માં નિરીખ્યો, મારા નવકુળ નાગના ભાણેજ ભાણેજ ખેતલા ખેતલા ખેતલા. એ તારી હોય તો લેજે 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 તારી દાટમાં, તારા ફુફાડે તારા ફુફાડે ભલ ભલા તેદી ફાટી પડ્યા મારા ખેતલા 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 ખેતલા.
કંજડા વડલાવાળા ભગવતી જોગમાયા મેલડી માના નામ પર બસો ને એક રૂપિયો આવે છે અને જય બોલવાની છે. બોલ શ્રી મેલડી માત કી જય. લેજુ લેજુ ને લેવા રે તારે મણિધર લેજુ લેવા, એ તારે મણિધર લેજુ લેવા. ભલાયું ભલાયું જહો મારા ઝાલા મકવાણાનો મોડી જહો. મા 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 જહો મારી ચામુંડા જહો બાપ. મારી આ ભતારી ઓઢણી અને બોલો હિમાલય માતાજી તમારો હાર હાર. આય મારી શેષ નાગના તારા પગમાં હાકડા મરી જાય હો જાય હો જાય હો જાય હો તારી ચામુંડમાં તારી ચામુંડમાં. મારી ભગવતી જોગમાયા કવિની કલ્પના જો કે આ તારી ઓઢણી હિમાલય જવડો ભગવતીનો હાર, શેષ નાગના માતાજીના પગની માલપા હાકડા, એ માતાજીનું સ્વરૂપ કેવું છે? અને બીજો કવિ શું કે બાપ કે એક બ્રહ્માંડ નહીં પણ મારી ભગવતી જોગ માયા ચૌદ ચૌદ બ્રહ્માંડની માલપા મારી ચામુંડા બેઠી હોય અને કવિ લખે પણ શું લખે બાપ? હે કે માતું ચૌદ ભુવન મારે માયા ભલેતી માતું ચૌદ ભુવન મારે માયા ભલે. હા મારી ઝાલા મકવાણાની દેવી ચામુંડા જે હોય, ચામુંડા જે હોય.
એ જાણે ઉગ્યું મંદિરિયા માયા ભા, એ ચામુંડ તારી આરતી. અમારે વનરાજભાઈ સુરાભાઈ ભાલિયા, મારી ભગવતી જોગ માયા નેરાવાડા મેલડી માના નામ પર, વાહ બે વાહ, નેરવાડી મારી ભગવતી જોગ માયા સુરતમાં બેઠેલી મારી મેલડીના નામ પર પાંચસો ને એક રૂપિયો આવે. વધારે ફરી તાળીથી વધાવો બાપ. ધન્યવાદ. વીરા મારા આવજે. તારા લાગે, તારા ભણ તારા લાગે, એ બાબરા ભૂત મને ભણકારા લાગે, તારા ભણકારા લાગે. શક્તિ બોલાવે તને શબ્દ બોલાવે, શક્તિ બોલાવે. વેલા રે વેલા આવો, વેલા રે વેલા આવો, બાબરા ભૂત મારા, બાબરા ભૂત રે.
રાઘુભાઈ માનસુરભાઈ રબારી પાંચસો રૂપિયા આપીને મારી પાડાના પગલા વાળી ખોડિયાર મને વધારે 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 ધન્યવાદ.
એક પાંચસો અને પંચાવન રૂપિયા રવજીભાઈ મોહનભાઈ ચુડાસમા આપે છે. અને જામકાથી પૂજ્ય ભરતદાસ બાપુ પધાર્યા છે, તો આપણે બાપુ.